જય Shri Krishna, good morning, welcome back to my YouTube channel. આ તો મારી અને આ સેલ સેલ વયો ગયો છે કાલનો, એટલે બંધ થઈ ગઈ છે. હજી સેલ લેવા જવાનો મારી પાસે ટાઈમ રહ્યો નથી અને ઘરમાં ગોતું છું, બટ સેલ મળ્યો નથી. તો અત્યારે વાગી ગયા છે પોણા અગિયાર અને મેં હેર વોશ કરી નાખ્યા છે ફ્રેન્ડ્સ, કારણ કે એક વીક થઈ ગયું હતું અને થોડુંક હું સિટીમાં ગઈ હતી ને ત્યારે હેર ઓઇલ નાખેલું હતું ને ત્યારે પલળ્યું હતું પણ, એટલે પછી તો ત્યારે સુકાઈ ગયું હતું, એટલે મેં કીધું નહીં કરવું. ને અત્યારે એક મારે પેલું ફર્સ્ટ એ કામ છે કે એક ડીશ રેડી થઈ ગઈ છે, તો એનું થોડુંક એનું ટચિંગ બાકી છે, તો એ કરી નાખું અને એનો વીડિયો શૂટ કરી લઉં. તો એ કરવાનું છે, તો એ પહેલાં અત્યારે કરી લઈશ અને પછી ફૂલ સ્ટીચની કાલે તો મેં કંઈ પણ હાથમાં નથી લીધું, કંઈ એટલે કંઈ પણ નહીં. એટલે એ સાડી થોડીક અધૂરી છે તો એ કરીશ, બીજી સાડી. અને પછી હવે ત્રણ ચણિયામાંથી મારે બે આવ્યા અને બેમાંથી હવે એક ચણિયો સીવવાનો આવ્યો છે. એટલે કે એક પછી મેં એવું ડિસાઈડ કર્યું કે ચલો એક ચણિયો ચણિયો છે હું સીવી લઉં. તો બસ ચણિયા ચોળીનો જે ચણિયો હોય છે ને એ તો એવું છે. પછી મેં કીધું ઓલા તો પછી નિરાતે સ્ટીચ કરીશ એમ. અત્યારે મારી પાસે ઓલરેડી ચણિયા ચોળી છે, તો પછી મેં જોયું કે શું શું છે, કેવી રીતના છે, તો પછી મેં કીધું બસ અત્યારે નહીં, કારણ કે અત્યારે કેવું છે કે આ વીકમાં મારે ફિનિશ થઈ જાય ને તો પછી મારે એના નેકલેસને સેટ ને એ પણ તમારી સાથે વીડિયો શેર કરવો છે. અધર દિવાળી જે ફેસ્ટિવલ છે તો એની પણ રંગોળી કે કેવી રીતના તમે બનાવી શકો એનો પણ તમારી સાથે મારે વીડિયો શેર કરવાનો છે. તો ચલો ફ્રેન્ડ્સ, હવે મારે રેઝિનની જે થાળી છે અત્યારે ઓફર પણ એમાં ચાલે છે, જે કોઈને પરચેસ કરવી હોય તો એ લોકો કોન્ટેક કરી શકે છે. તો એનો મેં કીધું વીડિયો શૂટ કરી લઉં. અત્યારે થોડુંક ત્યાં શું કહેવાય તડકો આવે છે, ત્યાં મારે થોડું ઘણું એનું ટચિંગ બાકી છે તે થઈ જાય પછી આગળની પ્રોસેસ ચાલુ કરું. તો ચલો મળીએ પછી. ફ્રેન્ડ્સ, ઓફર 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 છે અત્યારે, જે નવરાત્રિ અને દિવાળીમાં પૂજા થાળીમાં ખાસ એટલે ખાસ ઓફર આપેલી છે ફ્રેન્ડ્સ, કે જે તમે ઓફરનો લાભ લઈ શકો છો. અને આ ડીશ કેવી છે, અનબ્રેકેબલ છે, વોશેબલ છે, ઇઝી રીતે તમે વોશ પણ કરી શકો છો. અને કંઈક નવી અને યુનિક, તમે જે રેગ્યુલરમાં યુઝ કરતા હોય એના કરતાં નવી અને યુનિક યુઝ કરો કે જેથી તમને લોકો પૂછે કે તમે આ ક્યાં પરચેસ કરેલી છે. તો તમારે લેવી હોય તો કોન્ટેક્ટ કરી શકો છો ફ્રેન્ડ્સ. તમે લોકો તમને ખબર છે રેગ્યુલર ડીશ ડીશ તો છે તમે યુઝ કરી શકો છો, અને આ મલ્ટીપર્પઝ છે કે જે તમે મેરેજમાં, નવરાત્રિ, દિવાળી, કોઈ બી ફેસ્ટિવલ હોય છે કે તમારી ઘરે કોઈ ફંક્શન હોય છે એમાં તમે ઇઝી રીતે યુઝ કરી શકો છો. પછી વોશ કરીને તમે મૂકી દો એટલે એવી ને એવી લાઈફ ટાઈમ રહેશે ફ્રેન્ડ્સ. અગાઉ મેં કીધું એમ અનબ્રેકેબલ છે અને વોશેબલ છે. તો આ રીતના તમારે પરચેસ કરવી હોય તો કોન્ટેક નંબર આપેલા છે, એમાં કોન્ટેક કરી શકો છો. ફ્રેન્ચ ફ્રાય બનાવવી છે, મેં તેલ મૂકી દીધું છે. કાલે રાત્રે છે ને સાડા અગિયાર વાગે છે ને એને ભૂખ લાગી તો કે શું ખાવું, પછી મને વિચાર્યું કે ચલો ફ્રેન્ચ ફ્રાય કરી. અને આ જે લાલ બટેટા આવે ને એની છે, એટલે બહુ સરસ એકદમ ટેસ્ટી બને ફ્રેન્ડ્સ આની ફ્રેન્ચ ફ્રાય. તમે તમારે ત્યાં જો મળે રેડ બટેટા, લાલ કલરના બટેટા અમારે અહીંયા છે ને એક જગ્યાએ મળે છે, તો ત્યાંથી છે ને અમે લોકો લઈ આવ્યા હતા.
અને સ્ટાર બજારમાં પણ મળે છે અને જે ભવ્ય પાર્કમાં જે પેલી માર્કેટ છે ને ત્યાં પણ છે. ક્યારેક હોય છે, એટલે અમે ત્યાં વધારે સબ્જી લેવા નથી જતા, બટ ક્યારેક ત્યાંથી નીકળ્યા હોય ને તો જઈએ. તો બેયનો રેટ એક જ હતો, પચાસના કેજી જ હતા બંને. તો પછી ત્યારે લીધા હતા. તો મેં એક સ્પેશિયલ આની વેફર કરવા માટે લીધા હતા કે જે ઇન્સ્ટન્ટ ઇન્સ્ટન્ટ આપણે જે વેફર કરીએ ને બહુ સરસ બને. બટ કેવું થયું કે પછી એ બટેટા છે ને યુઝ થઈ ગયા. પેલા બટેટા પૂરા થઈ ગયા તો આ બટેટાની સબ્જીને બનાવ્યું તો પૂરા થઈ ગયા, એટલે એક બટેટું અત્યારે છે. અને આ રીતની જો બહુ એકદમ સરસ આની છે ને ફ્રેન્ચ ફ્રાય બહુ સરસ બને. તો સ્ટાર્ચનું જે પ્રમાણ કે છે ને એ ઓછું હોય છે, એટલે બહુ સરસ બને છે. આની વેફર પણ એમ કે છે કે બહુ સરસ બને છે. પણ વેફર માટે તો આ વખતે મેં ટ્રાય કરી ગોતવાની કે ડાયરેક્ટ જે ખેતરેથી લેવાના, પણ ત્યાં બી સેલ થઈ ગયું હતું, લેટ થઈ ગયું એટલે એટલે હવે આ વખતે જોઈએ હવે શું થાય, પણ ખરેખર બહુ સરસ બને છે. તો ચલો, તેલ તો આવી ગયું છે, હાઈ ફ્લેમ ઉપર જ આને તળવાની. એટલે કાલે છે ને આટલી બે બટેટાની કરી હતી, એટલે એક બટેટાની ચિપ્સ કરી, પછી એમ કે થઈ જશે એટલે પછી ન કરી, એટલે પછી મેં ફ્રીજમાં મૂકી દીધા એને. એટલે પછી મેં તો અત્યારે મને યાદ આવી ગયું, કારણ કે મને છે ને ફ્રેન્ચ ફ્રાય બહુ ભાવે અને આપણી ગુજરાતી ભાષામાં જે ચિપ્સ કહીએ, અહીંયા આપણે મેકડોનાલ્ડની એની જે ફેમસ હોય છે. તેલ આવી ગયું છે, એડ કરી જ દઉં. અને આની તમે ઇન્સ્ટન્ટ જે વેફર છે ને એ બનાવશો ને તો પણ બહુ સરસ બનશે. એના માટે તું લાવી હતી, બટ કંઈ ન થયું, કંઈ વાંધો નહીં. ચલો હવે નેક્સ્ટ ટાઈમ પાછું મેં એને કીધું છે, આજકાલમાં આવે ને તો એ લેતા આવે, કારણ કે જે વર્કશોપ છે ને એ બાજુ છે, પણ ત્યાંથી છે ને માર્કેટ થોડીક દૂર થાય, એટલે ફ્રી હોય ને ત્યારે થાય ને અહીંથી તો ખાસું દૂર થાય. અને અમારી જે આ માર્કેટ છે ને ત્યાં ક્યાંય નથી મળતા રેડ, આ જે લાલ કલરના જે બટેટા હોય ને એ નથી મળતા. અને એક ક્યાં બીજી માર્કેટ હતી ત્યાં મેં જોયા હતા. અને ઓનલાઈન જે સ્ટાર બજાર ત્યાં જઈએ ને તો ત્યાં નથી અવેલેબલ હોતા, બટ ઓનલાઈન સ્ટાર બજારમાં જુઓ ને તો અવેલેબલ હોય છે. એટલે ઘણા ટાઈમથી તો મેં જોયું જ નથી. અને એકદમ છે ને આપણે બહાર કેમ મેકડોનાલ્ડની હોય છે, ક્રિપ્સ હોય છે, એવી રીતના આમાં મેં કોર્નફ્લોર કે કંઈ એડ નથી કર્યું. નહીં તો ઓલા બટેટા હોય ને તો આપણે કોર્નફ્લોર એડ કરીને પછી એને નીચે કોર્નફ્લોર વધારાનો હોય એને કાઢી નાખવાનો અને પછી ફ્રાય કરવાની. અને નહીંતર કેવું કે થોડીક વાર છે ને એને બનાવીને અને થોડીક વાર છે ને તમારે એને ફ્રી ફ્રીઝરમાં સેટ થવા માટે રાખી દેવાની, I think કલાક બે કલાક. અને પછી ડાયરેક્ટલી છે ને તમે એને કોર્નફ્લોરમાં એડ કરીને પછી પણ તમે ફ્રાય કરી શકો. બટ આ જે બટેટા છે ને આમાં કંઈ પણ વસ્તુની જરૂર નહીં પડે. તો જે લોકોને મારી જેમ શોખ હોય ફ્રેન્ચ ફ્રાય ખાવાનો એ લોકો કરી શકે, ને જે ઇન્સ્ટન્ટ જેને બટેટા વેફર કરવી હોય તો એ પણ કરી શકે. તો જો અવાજ પણ તમને આવતો હશે જો, છે ને? જેટલી છે ને ફ્રાય કરતા વાર પણ નથી લાગતી. તો એવું છે ફ્રેન્ડ્સ. જો અવાજ ઉપરથી પણ તમને ખબર પડતી હશે, એકદમ છે ગરમ છે હજી તો બહુ જ. હવે એમાં છે ને હું નિમક એડ કરી દઈશ, બીજું તો કંઈ મારે એડ નથી કરવું, ખાલી સોલ્ટ જ એડ કરીશ. જો સોફ્ટ ને કડક જો છે ને, છે જો છે ને. આવી જાઓ બધા ફ્રેન્ચ ફ્રાય ખાવા માટે અને તમે પણ જરૂરથી ટ્રાય કરજો. તો અત્યારે વાગી ગયા છે, ઘડિયાળમાં જ જોવાઈ જાય છે, સેલ હજી નખાણા નથી ને એટલા માટે, પણ I think છ તો વાગવા આવ્યા જ છે. તો બસ હવે અત્યારે તો હું રેઝિનમાં હતી ફ્રેન્ડ્સ, કે રેઝિનના જે ઓર્ડર્સ ને હતું ને તો એ બધું જોવામાં હતી. અને હવે ચણિયા ચોરીનું છે ને, ચણિયાનું મુહૂર્ત આવતું જ નથી, બટ હવે જોઈ લો મેં કીધું ફાઇનલ કે કેવી રીતના કરવો, કારણ કે કેટલા ટાઈમથી અમે કર્યું નથી ને તો મને ભૂલાઈ પણ ગયું છે. એટલે પહેલાં મારે જોવું પડશે અને પછી કંઈક કરીશ. તો ચલો બનાવવાનું તો હવે મારે સ્ટાર્ટ કરવું જ પડશે, એના વિના તો ચાલશે જ નહીં. તો ચલો હવે એને થોડી થોડું પેલો ચણિયો જોઈ લઉં, પછી ચણિયામાંથી પછી હું જોઈ લઉં કે કેવી રીતના થાય છે, શું છે, અને પછી કરું કે એની જે કલીવાળો કરવો છે તો કલી કેવી રીતના થાય, શું થાય, પછી એમાં કેટલી કલી આગળ કરું, માપ લઉં. એટલે મારે સાંજે વિચાર છે થેપલા કરી નાખું. કાલે વામન બારસ છે, આજે અગિયારસ છે એટલે અગિયારસ નથી રહ્યા, કન્ટિન્યુ બે દિવસ થાય એટલા માટે. તો કાલે વામન બારસ છે એટલે કાલે રહેશું, એટલે મેં કીધું થેપલા કરી નાખું, વિચાર કરું છું. તો સાંજે સાત સાડા સાત સુધી તો એમાં જઈશ અને બસ પછી બનાવવાનું રસોઈ બનાવવાનું સ્ટાર્ટ કરીશ. જેટલું થશે એટલું કરીશ. કાલે બી મોર્નિંગમાં જો એને રજા હશે ને તો તો હું કહીશ કે આ વસ્તુ લેવા જવાની છે, બટ જો એને રજા નહીં હોય ને તો પછી સવારમાં મારે સ્ટીચનું કામ છે એ પૂરું થઈ જશે. અને અત્યારે છે ને અમુક ડીશમાં સ્પેશિયલ મેં ઓફર રાખી છે ફ્રેન્ડ્સ, જે ત્રણસો ને પચાસ રૂપિયામાં મેં સ્પેશિયલ ઓફર રાખી છે પૂજા થાળીમાં. તો જે કોઈને લેવી હોય તો એ લોકો કોન્ટેક કરી શકે છે. તો ચલો મળીએ પછી. મેં રસોઈ બનાવી નાખી, અત્યારે રસોઈમાં બનાવ્યું છે મસ્ત મજાના થેપલા.
આ તો કાથરોટ ઢાંકી હતી ને તો લોટ નીચે પડ્યો છે. થેપલા બની ગયા છે અને બસ હવે વિચાર છે કે મને બહુ ભૂખ તો નથી, બટ જોઈશ હવે કેટલા વાગે આવે તો પછી હું જમી લઈશ. અને ફ્રેન્ડ્સ, વિડીયોને પણ અહીંયા એન્ડ કરું છું. ફ્રેન્ડ્સ, વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો મળતા રહેશું નવા ફ્રેશ વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બાય બાય.